કંઈક ધડબડાટી હોય કે કંઈક રોમેન્ટિક હોય તો મજા આવે. હમણાં હાવ શાંત છે, બધાય શાંત થઈ ગયા. એ કોણ?
એ હું શું?
ઓય, આવી ગયા તમે?
હા તે એમ તો કીધું મેં. શું કરસ તું?
કાંઈ નહીં, કંટાળો આવે, ટીવી જોતી હતી.
હવે કંટાળો નહીં આવે, હાલ ફરવા લઈ જાવ. તે દી હું નતો કહેતો, તે મારા પાસે પ્રોમિસ કરાવ્યું તું, યાદ છે તને?
માનવામાં નથી આવતું. હા, શું કયો છો?
હા લે, હા શું કહું છું, માનશે નહીં આ તો.
ક્યાં લઈ જાહો?
એ રસિકભાઈ ને રેશમા ભાભી ને જલપાબેન ને એ બધા છે ને જુનાગઢ જાય છે ગિરનાર ફરવા, તો હાલ આપણે હું કહું જઈ આવીએ, બરાબર ને? લાગે લાગ ભેગા હથવારો.
હા બાય, હું કોઈ દી ગિરનાર નથી સડી, પણ આ બધાયનું હલાડિયું ક્યાંથી કાઢ્યું તમે?
એ અમે જણ જણ બેઠા હતા ને તો વાત નીકળી ગિરનાર ફરવાની, તો હું કહું હાલો ને સોનલનું મન છે ને જઈ આવીએ.
હારું, તમારો પગ તો ઉપડો ફરવાના નામે. આજ વાંધો નહીં, નાનું જુનાગઢ ગિરનાર લઈ લે, પછી ઈથી મોટું, પછી ઈથી મોટું, પછી આપણે જાહું કાશ્મીર બાજુ.
તો હાલ જે જરૂરી સામાન હોય ને પેકિંગ કર લે, બરાબર?
એ હા, ને કોણ કોણ આવવાનું છે? જલપાબેન ને ઈ બે માણા ને રેશમા ભાભી ની બે માણા. તમારી બેનપણી પૂછડી રહી જાય, કહી દઉં એને.
હા તે નવરી હોય તો ભલે આવે, કહી દે, વાંધો નહીં.
એ હા, એ હાલો પૂછડી, એ કાલ જુનાગઢ ફરવા જાવું છે, ગિરનાર નથી સડ્યા ને કોઈ દી હતી એટલે તાર જીજાજી કહે છે આજ પહેલી વાર લઈ જાય છે મને, તો હાલ તારે આવવું હોય તો એમ કહું. રસમા ભાભી ની બે માણસ છે ને જલપા ભાભી ની બે છે ને અમે છીએ, તો હું કાલ પૂછડીને પૂછ લઉં, આવવું હોય ને તો આવે. જરૂરી વસ્તુ હોય ને ઈ લઈ લેજે, બાકી ખાવા પીવાનું ને બધું મલક મળે છે ત્યાં, બરાબર ને? હા તે હવારે પૂગી જાજે ને. હાલો રે જુનાગઢ, ભવનાથમાં જાહુ રે, ગિરનાર ચડશું ને મજા કરશું રે. રેશમા ભાભી ક્યારે આવશે? લપરીના છે, તૈયાર થતા હશે. મારા ભાઈ ની બધા ક્યાં? એ તઈને જણ બધા ગાડીમાં સામાન ગોઠવે છે. આ આવ્યા રેશમા બેન. રેશમા ભાભી, તમે તો દર વખતે મોડું કરો, હાવ સજવું ધજવું તો તમારે જ હો. ના ના, એવું કઈ નથી, પણ મને રેડી થવાનો શોખ છે બહુ. મને લગર વગર જાવું તો બિલકુલ ના ગમે. અમે કાંઈ લગર વગર નથી, અમે આ ક્લાસ જ તૈયાર થઈએ. જાંબલી કલરનું વન પીસ સરસ છે તમારું. Thank you. હાલો ને હવે, હાલ હાલ પૂછડી, હાલવા માંડ, પગ ઉપાડ. જુનાગઢ બહુ મજા આવશે હો પૂછડી. જુનાગઢ કઈએ પૂછશું તમને કહું. એ ડાયરો હાકે નથી થતી ને અમાર નાની ગાડીમાં. રસિકભાઈ તો હાવ ખૂણામાં ગરી ગયા. થોડોક ટાઈમમાં પહોંચી જશું, ચાલે, બીજું શું હોય. ગીત બીત વગાડો ને કઈક.
તું એક તો આગી બે મારથી, એક તો હાંકવામાં નડે ને ટક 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 પાસે બેઠી બેઠી.
હમ અલ્યો બેહો ફૂટ એકની જગ્યામાં. એ સોનલ ભાભી, હાલો આપણે કઈક ગીત ઉપાડીએ. તમે ચાલુ કરો એકાદું ગીત. તમને કહું, આપણી ગાડી ક્યાં લેવાના આવતી હતી? હલો હલ ભઈ હાવ.
હાલે કોક દીક બંધ થા.
हम चले पहाड़ों में, गुनगुनाती राहों में, धड़कने भी तेज है, अब क्या करे? કાંઈ ના કરાય, ગાડીમાં ઠેકડો મારજે ધડકને તેજ હોય તો.
એ સોનલબેન, મેં તો કોઈ દી જુનાગઢ નથી જોયું. અસલનું છે એલાવ, કેટલી જગ્યા છે ફરવાની હો, બહુ ફરવા લાયક સ્થળ છે ન્યા. હું તો ચોથું ભણતી ને તે અમાર નિહારમાંથી પ્રવાસ ગયો તો ન્યા જુનાગઢનો, તે એવું અસલનું છે. સાડા ત્રણસો રૂપિયાનો પ્રવાસ હતો. સુરત ફનવર્લ્ડમાં એ લહરપટ્ટીમાં ઉસેથી હેઠે ઠેકડા માર્યા, કેવી મજા આવે. એ જલપાબેન, તમે શું નાસ્તામાં લઈ આવ્યા? એ સોનલબેન, મેં તો ખાટિયા ઢોકળા બનાવ્યા. મેં છે ને ચણાની ઘૂઘરી બનાવી. હા, મેં થેપલા ને સૂકી ભાજી લીધી છે. આવો કાંઈક નાસ્તો હોય ને તો મજા આવે. હું મેં દહીં અને સૂકો નાસ્તો લીધો છે. હા, થોડું ઘણું ત્યાંથી લઈ લેવું તૈયાર. બીજું હું પાત્રા ને પફ ને સેન્ડવિચ ને ઘૂઘરા ને જે ખાવું હોય, બરાબર ને? હા બરાબર. ઓલું ગીત ગાયે, જિંદગી એક સફર હે સુહાના, યહ કલ ક્યા હો કિસને જાના. આવું કંઈક મ્યુઝિક આવે ને કા? હું મોબાઈલમાં જોઈ જોઈ હોઉં, કંઈક બોલતા હોય તો બધે ના રે.
આ તું બોલતે ઘણું છે. હમાસાર જોઉં છું કે ઈ બાજુ વરસાદ નથી ને? ના ના નથી નથી, તઈએ તમે પ્લાન કર્યો ભાઈ.
એ જલપાબેન, કોનો ફોન છે? ભૂરીનો છે. સોનલબેન? એ હા ભૂરીબેન. ના ના, અમે કોઈ ઘરે નથી, અમે બધે છે ને ફરવા જાય છીએ જુનાગઢ. હા, પણ અમને ખબર ના હોય ને પાછી શું ગાડીમાં જગ્યા પણ નહોતી એટલે કેમ લઈ જવા? વેતીન થાય કે સોનલની ગાડી છે, તને ગરવાઈ ના દે સોનકી. તેથી બાઈક દીતી મારી હામું. હા વાંધો નહીં, સારું રાખું. હા, એને આવું તો સોનલબેન. હા, વાહે ટીંગાતી એ ગાડીમાં, બીજું હું આ બેહવાની જગ્યા નથી. હા, આ બાજુ બધે માંડવી ને એવું બહુ આવે કા જુનાગઢ ડિસ્ટ્રિક્ટ વાળા. હા, અર અમુક ખેતર તો જો હાવ પાણી ભર્યા છે, બિસાડો ખેડો આમાં ક્યાંથી ઊંચો આવે? તો શું.
હાલો પૂગવા આવ્યા છીએ, વાડલા ફાટકે ગાડી રાખ દો બરાબર? જરીક વાંધો એવું લાગે છે ત્યાં સર્વિસ કરાવી લઉં ને આપણે વયા જાહું આમ ભવનાથ બાજુ રિક્ષામાં, બરાબર?
તો તમને કહેતી હોય કે આપણી ગાડી શું કામ લ્યો છો દર વખતે, બગડી ને ગાડી.
આ ગાડીમાં સર્વિસ કરાવી જ તી મારે બાપા.
હોય તો વાંધો નહીં. એ આવી ગયા ભવનાથ, એક બાજુ ને એક બાજુ પ્રવેશ દ્વાર. હાલો આવી ગયું ભવનાથ, જો ગિરનાર દેખાય. હા, રિક્ષામાં બેસીને જાવું પડશે ને, એમ તો થોડુંક આગળ હશે. હા જો ને મોબાઈલમાં પડ્યા, આમ રિક્ષા વાળો બરકે છે. હાલો ને રિક્ષામાં થોડા થોડા કરીને વયા જાય.
એ હા ભાઈ, ભવનાથનું ઓલું મેઇન મંદિર છે ને ત્યાં સુધી લઈ જવા. હારું, આ રિક્ષા વાળી લ્યો. હાલો
લાવો લેવડાવું થેલા, ઈ લઈ લે હે થેલા. જલપાબેન હાલો ને આપણે આ રિક્ષામાં ચડી જઈએ, ઈ વહેલા રિક્ષામાં આઈ લાવશે.
હા ઈ મળાવે છે, હાલો.
આપણે આમાં બેહી જાય. ક્યાં ઓલા રસિકભાઈ ને ઈ બે
બધાય ના હમાય ને, ઓલી તઈને ઓલા રિક્ષામાં ગયો, આપણે બે આમાં આવી જાય, ઓલા વાહિલામાં આવે. હા લાવો લઈ લો, તમે વાહિલા રિક્ષામાં આવજો બરાબર?
હાલો ને આમ વાતુન ફડાકા જીતતા જઈએ હોય ને તે આપણી ગાડી ના લેવાય. હવે હે ને રિક્ષા ભાડાના ને બધે માપે માપે કાઢજો, ખાવાની વસ્તુના ને આ ફેડા લઈ આપણે આપણી ગાડી લીધી બરાબર?
એ હા મારી માં.
તમને શીખવાડવું પડે, બધા કેવા પાકીના છે. આપણી ગાડી ધોળવે બધે જ્યાં હોય ને. વોટર પાર્કમાં ગયા તો એ આપણી, અટાણે ભવનાથ જુનાગઢ ફરવા આવ્યા તો એ આપણી.
હર હર મહાદેવ. કેવડી મોટી શિવલિંગ છે કા? હા, હર હર મહાદેવ. ક્યાં જલપા ભાભી અને રસિકભાઈ ની બે માણસ બધા ક્યાં?
ઈ આવે હે વાહેલી રિક્ષામાં. હાલો આપણે મંદિરમાં દર્શન કરતા થાય.
જો પૂછડી, અહીંયા જો તાર વાહે દુકાનનું છે, ઓલી રુદ્રાક્ષની માળા ના આન તેન જી લેવું હોય ને એ બધું અસલ જડે હો. રેવા દે, પણ મૂંઘીનું હોય ભાવશે ને ડબલ ના સોબલ કર નાખ્યા હોય હાવ. હા, સાચી વાત છે. આ ભવનાથમાં ઠંડક તો જો, કેવું અસલનું ઠંડુ ઠંડુ વાતાવરણ છે. ચાલો અંદર જઈએ. કેવું મસ્ત મંદિર છે.
હર હર મહાદેવ.
હો મેરા ભોલા એ ભંડારી કરે નંદી કી સવારી, ભોલેનાથ રે, હો શંકરનાથ રે, હર હર શંભુ શંભુ શિવ મહાદેવા. હાલો દર્શન કરીએ અંદર, બે બે જણા દર્શન કરતા જઈએ. હે મારા ભોળાનાથ, રક્ષા કરજે બધાયની, કોઈ દી કોઈ માણા ભૂખ્યું ના હુવે એવું રાખજે મારા વાલા.
હર હર મહાદેવ. મારા પરિવારની હું રક્ષા કરું એવા મને આશીર્વાદ આપ. સોનલ ભાભી, ફોટો પાડવો છે તમારે?
ના ના, અહીંયા મનાય છે ને, ફોટો જ છે ભાઈ. ભગવાનના દર્શન થઈ ગયા એથી વિશેષ શું હોય આપણે?
હર હર મહાદેવ.
હે ભોળાનાથ, રક્ષા કરજો, સુખ શાંતિ અને સમૃદ્ધિ મળે એવા આશીર્વાદ આપો. હે શંકર ભગવાન, મને આશીર્વાદ આપો કે મારાથી કોઈ દી કોઈનું દિલ ના દુભાવાય, બધાય હસતા રહે અને બધાયનું સારું થાય. બસ મારે બીજું કાંઈ નથી જોતું. હર હર મહાદેવ, જય શિવ શંકર.
હર હર મહાદેવ.
હાલો હવે આપણે ગિરનાર બાજુ જઈએ.
જો આ બાજુ કુંડ હે.
હા, સરસ છે. હા, મેં હાંભળ્યું છે પાછળ કેવું છે મંદિરની, એક સિક્કો લઈને દિવાલમાં ચોંટાડવાનો ઘહીને, અને આપણે જે માનવું હોય એની માનતા આપણી પૂરી થઈ જાય. સિક્કો ચોંટી જાવો જોઈએ.